નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, છેલ્લા 42 દિવસથી એક મા બાપની દીકરી મળી નથી રહી. એ દીકરીનું અપહરણ થયું છે. સગીર વયની દીકરી છે, ફક્ત 13-14 વર્ષની આ દીકરી જે છેલ્લા 42 દિવસથી પોતાના મા બાપથી અલગ છે, એ દીકરીનું અપહરણ થયું છે. મિત્રો, 42 દિવસથી આ પરિવાર પાદરા પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યું છે. પાદરા પોલીસ સ્ટેશનથી ન્યાય ન મળતા, દીકરી પરત ન આવતા, દીકરીની યોગ્ય શોધખોળ ન થતા પરિવાર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, પોલીસ કચેરીના કહી શકાય કે પોલીસ વિભાગના અધિકારી પાસે પણ પહોંચ્યો. એસપી સાહેબ સુધી રજૂઆત કરતા કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરી, પરંતુ 42 દિવસ પૂર્ણ થવા છતાં હજુ તેઓની માસૂમ 13 વર્ષની દીકરી નથી મળી રહી. ત્યારે પાદરા શહેરનો આ કિસ્સો છે. આપણે તેઓ સાથે સીધા વાત કરીશું. તેઓના મા બાપ આપણી સાથે છે. શું ઘટના હતી, કઈ તારીખે થયું, કઈ રીતનો આ બનાવ હતો, કઈ રીતે તમારી દીકરીનું અપહરણ થયું છે?
8/2/2024ના રોજ મારી દીકરીનું અપહરણ કરવામાં આવ્યું છે સોખડા કેનલ પાસેથી. અને મારી જોડે આટલા બધા એવિડન્સ હોવા છતાં પણ પાદરા પોલીસ કશું કરતી નથી એવું મને ચોખ્ખું સ્પષ્ટ દેખાય છે. અને મારી જે પ્રતિક પટેલની જે વસ્તુ છે કે જે વસ્તુ આજે જે બાઇક ઉપર મારી દીકરીનું અપહરણ કરવામાં આવ્યું છે એ બાઇકને બી લાવતા નથી, એ બાઇકવાળા ભાઈને બી કંઈ લાવીને આપતા નથી. અને મારી જોડે રેકોર્ડિંગના અંદર પ્રતિક પટેલે એવી પણ વાત મારી પાસે કરેલી છે કે તમારી દીકરી હું તમને 2 દિવસમાં પાછી હું ગમે તેવી રીતે અપાઈ દઈશ. આટલા બધા બી મારી જોડે રેકોર્ડિંગ પણ છે.
2 દિવસના આજે 42 દિવસ થઈ ગયા.
આજે 42 દિવસ થઈ ગયા. તો પાદરા પોલીસને હું એટલું જ કહેવા માગું છું, તમે શું કરો છો? યોગ્ય રીતે મને કોઈ ન્યાય અલાવો. હું થાકી ગયો છું હવે.
કઈ આગળ હતી તમારી દીકરી અને કેવી રીતે આ થયું છે?
અને દીકરી તો મારી ખેતરમાં રહેતી હતી. અને વારંવાર હવે કેવું છે કે જે જે વસ્તુ આપણે પોલીસને જઈને કહીએ છીએ, પોલીસ આપણને એવું પૂછે છે કે તમને કોઈ વસ્તુ મળે તો અમને જાણ કરજો. તો જો અમને જાણ મળતી હોત તો સાહેબ અમે અમારી છોકરી લઈ આવત ને. તમારા આ પોલીસ અધિકારીની શું જરૂર છે અમારા પાદરા બરોડા જિલ્લાની અંદર?
હવે અમારી જાતે જ ના ખોરી આવે છોકરી.
અમારી જાતે શોધી લાવત ને. તમે આવી વસ્તુ કરો છો તો કોઈને, કોઈ ગરીબને, આ ગરીબ જનતા માટે પોલીસ છે નથી.
અમારી છોકરી.
મારે એટલું જ કહેવું છે કે ખાલી અમીરો માટે પોલીસ બનેલી છે કે આટલા દિવસ થયા, હું કંટાળી ગયો છું, ત્યાર પછી મારે આ પગલું ભરવું પડે છે અને મને પણ સારું નથી લાગતું. એટલે હું પોલીસ શ્રીને હું એટલું જ જણાવવા માગું છું કે કોઈ યોગ્ય રીતે મને કોઈ કાર્યવાહી એવી કરાવડાવો કે જેથી મારી દીકરી મને પરત પાછી મળી જાય.
કોના પર તમને શંકા છે?
કોને આ કર્યું છે?
આ કૃત્ય શંકર આપણે અજય શંકર માળીએ કર્યું છે, પણ આની અંદર બધી જ વાતની અંદર ભાગીદાર પ્રતિક પટેલ નામનો એક ઈસમ છે.
પ્રતિક પટેલની જ છે.
એને ઘરફોડ ચોરીઓ પણ કરેલી છે, એના વિડીયો પણ એના ગોરિયાદ ગામની અંદરના છે અને મારી જોડે રેકોર્ડિંગ પર ફોન ઉપર વાત બી કરે છે અને એવું બી જણાવે છે કે તમારી 2 દિવસની અંદર તમને છોકરી, તમારી દીકરી હું તમને પાછી હલાવી દઈશ.
અમારી છોકરી 2 દિવસ મળી જશે.
આજે 42 દિવસ થયા બાદ બી મારી દીકરી મને મળતી.
આ તમે પોલીસને પણ આપ્યું છે?
હા, બધું જ આપીએ છે પ્રૂફો, જે સીસીટીવી ફૂટેજ પણ આપેલા છે, ફોટો આપેલા છે, બાઇકના ફોટો આપેલા છે, જે જગ્યાએ કૃત્ય બન્યું છે તેના સીસીટીવી ફૂટેજ પણ અમે પોલીસને, પટેલને બોલાવે છે.
પટેલને બોલાવ્યા છે? કહ્યું?
પોલીસ એક જ વસ્તુ માત્ર કહેવા માગે છે, અમે એને બોલાવીએ છીએ, એને બેહાડ દઈશું તો તમને ન્યાય કેવી રીતે મળશે, આવું કહે છે. તો હું એવું કહેવા માગું, તમે નિર્દોષ વ્યક્તિને લાવો છો જ્યારે, તો જે કૃત્યની અંદર પૂરેપૂરો ભાગ એને માસ્ટર માઇન્ડ એ છે, એને પાદરા પોલીસ કેમ નથી લાવતી?
તમારી દીકરી આજે છેલ્લા 42 દિવસથી નથી મળતી, શું કહેશો?
અમારે તો મારી દીકરી જ જોવે છે પાછી. પોલીસ સ્ટેશન તો કશું કરવા જ રાજી નહીં થયા ઘડી. અમે ધક્કા ખાઈ ખાઈને અમે થાકી ગયા છે પોલીસ સ્ટેશનમાં બી. અમને તો અમારી દીકરી જોવે છે બસ.
કેવી રીતે આ ઘટના બની હતી અને કોના પર તમને શંકા છે? શું
અમને તો પ્રતિક પટેલ પર જ શંકા છે, કેમ કે એની જ મારી છોકરી એને જ ભગાડી છે. એની બાઇક હતી, એવા એની જોડે નોકરી ધંધો બધુંય કરતો હતો, એવો જ છે મેન કલાકાર, એવો જ છે, પ્રતિક પટેલ જ છે.
અને આજે કોઈ 200 રૂપિયાની જવાબદારી લેતું નથી, તો મારી દીકરીની જવાબદારી એને કેવી રીતે લીધી કે 2 દિવસની અંદર તમારી દીકરી હું તમને પાછી આપીશ? આજે કોઈ 200 રૂપિયા કે 100 રૂપિયાની લેવડ દેવડ હોય તો જે વ્યક્તિ જવાબદાર બનતો નથી, તો આજે દીકરીની જવાબદારી લીધી, એના મારી પાસે એવિડન્સ છે અને રેકોર્ડિંગ પણ છે એના કરેલા મારા જોડે.
શું રજૂઆત છે તમારી?
રજૂઆત તો એક જ કે બસ મને વહેલા વહેલી તકે આ જેને જે કૃત્ય કર્યું છે એને પાદરા પોલીસ લાવે અને જે આ ખરાબ બનાવ બનાવનાર વ્યક્તિ જે છે એમને, હા, મારી તો દીકરી ગઈ છે, આજે મને કઈ હું કઈ ઊભો છું એ બી મને ભાન નહીં આજે.
સગીર
પણ મીડિયાના માધ્યમથી હું એટલું જણાવવા માગીશ કે શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે આપણા જે હર્ષ સિંઘવી સાહેબ જોડે બી મારી આ માંગ પહોંચવી જોઈએ કે આ પરિવારને ન્યાય કેમ નથી મળતો? આજે તમને દારૂના અડ્ડા શોધવા હોય તો તમે 5 મિનિટ કે 10 મિનિટની અંદર તમે એ વસ્તુને લાવીને પકડાઈ દો છો. અને જે બધી વસ્તુ આજે મારી દીકરીને ગયે આજે 42 દિવસ થઈ ગયા, તમે વિચારો કે મા બાપ પર હું વીતતી હશે. આજે તમારા અધિકારીની જો કદાચ દીકરી હોતી તો તમે શું કરતા?
મોટા માણસની દીકરી હોત તો વહેલી
હા, ગરીબ માણસ માટે છે જ નહીં પોલીસ. ભાઈ.
અને અમારો તો એક જ ન્યાય છે કે અમારી વહેલી તકે બસ દીકરી લાયા લો, બીજી કોઈ વાત કરશો નહીં. અમારે હવે આટલું જોવે છે, હવે પછી એનાથી કંઈ નહીં મેળ પડે તો અમે કંઈક આગળ સ્ટેપ ભરીશું.
ચોક્કસથી વહેલી તકે અમને ફક્ત અમારી જ દીકરી જોઈએ છે, આ પ્રકારની પરિવાર માંગણી કરી રહ્યો છે. અત્યારે દીકરીના મા બાપ આપણી સાથે છે. મિત્રો, બીએન ન્યૂઝના સ્ટુડિયો પર આ મા બાપે આવી આપણી સાથે રજૂઆત કરી કે ભાવિનભાઈ, છેલ્લા 42 દિવસથી અમે અમારી દીકરીને શોધી રહ્યા છે. અમે પોલીસ સ્ટેશન વારંવાર જઈ રહ્યા છે. પાદરા પોલીસ સ્ટેશનની કહી શકાય કે અહીં આગળ ક્યાંક ને ક્યાંક ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. પરિવાર એવું પણ બોલી ચૂક્યો છે, મા બાપ, એક પિતા એવું બોલે છે કે ભાઈ, કદાચ જો આ કોઈક મોટા વ્યક્તિની દીકરી હોત, કોઈક ઇન્ડસ્ટ્રીયલ કોઈક વ્યક્તિ હોત, કોઈક નેતા હોત અને એની જ જો દીકરી આ રીતે ભાગી ગઈ હોત કે એનું અપહરણ થયું હોત, તો તાત્કાલિક તેને શોધવાના તમામ ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા હોત. નાનામાં નાના વિષયની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતી. પરંતુ કહી શકાય કે પાદરા પોલીસની ગંભીરમાં ગંભીર બેદરકારી કે આજે જે ગરીબ પરિવાર છે એ ગરીબ પરિવારની દીકરીને શોધવા માટે ક્યાંક ને ક્યાંક પોલીસ પાછા પાની કરી રહી છે. ક્યાંક યોગ્ય તપાસ નથી થઈ રહી, કારણ કે જે પટેલ નામના યુવકનું જે વ્યક્તિનું નામ આવી રહ્યું છે કે જેને ભગાડી, આ પરિવારને પૂરેપૂરી શંકાઓ બે વ્યક્તિઓ પર છે. એક અજય નામનો વ્યક્તિ છે કે જેના પર શંકા છે, સાથે સાથે બીજો એક અન્ય વ્યક્તિ, શું નામ એનું?
પ્રતિક પટેલ.
પ્રતિક પટેલ. એક પ્રતિક પટેલ નામના વ્યક્તિ પર પણ શંકા છે અને પરિવાર પાસે રેકોર્ડિંગ છે. તેને એવું કહ્યું કે 2 દિવસમાં તમારી દીકરી પરત લાવી આપીશ. અને જેમ એના પિતાએ કહ્યું કે કોઈ 100 રૂપિયાની પણ બાહેધરી લેવા તૈયાર નથી, તો મારી દીકરીની આ વ્યક્તિએ બાહેધરી લીધી કઈ રીતે? તો ચોક્કસની બાબત છે, ક્યાંક ને ક્યાંક આ પ્રતિક પટેલ નામના વ્યક્તિને પણ આ દીકરી જે અપહરણ થયું છે તેમાં પણ તેને ક્યાંક ને ક્યાંક કોઈ પ્રકારની માહિતી છે. ફક્ત ને ફક્ત 13 વર્ષ અને 8 મહિનાની આ દીકરી છે, સગીર વયની દીકરી છે, 14 વર્ષ પણ પૂરા નથી થયા અને 14 વર્ષ પણ પૂરા નથી થયા એવી 13 વર્ષની દીકરી છેલ્લા 42 દિવસથી પરિવારથી દૂર છે. એક માનું રુદન કેવું હશે, એક પિતાનું રુદન કેવું હશે? છેલ્લો સવાલ, શું માંગણી છે અને જો કદાચ હજુ પણ કાર્યવાહી નહીં થાય તો ક્યાં રજૂઆત કે શું તૈયારી?
હવે પછી જો યોગ્ય કાર્યવાહી થાય નહીં તો હું આત્મવિલોપનનું તો પહેલાં કહી ચૂક્યો છું ને આજે ફરી કહી દઉં છું કે જે પણ મને કંઈ થશે, મારા મા બાપ દુઃખી થશે, એનું જવાબદાર પાદરા પોલીસ સ્ટેશન રહેશે અને હું મારું આત્મવિલોપન હવે કરી નાખીશ. કેમ કે હું કંટાળી ગયો છું જવાબો માગી માગીને. કોઈ વ્યક્તિ મને આમ કહે છે, કોઈ તેમ કહે છે, તો મારે કરવું હું હવે?
તમને તમારી દીકરી વહેલી તકે પરત જોઈએ.
અમારે ખાલી દીકરી મળી જાય બહુ થઈ ગયું મારે. બાકી આજે ફરી બે વાર બી કહું છું કે સાહેબ શ્રી, હું તમને હજુ બી રજૂઆત કરીને કહું છું કે મને આત્મવિલોપન હું કરીશ મારું હવે મારા કુટુંબ સહિત. હું પગે લાગુ, હું તો કંટાળી ગયો તમારથી.
મિત્રો, આ એક પિતાનું રુદન છે. પોતાની દીકરી 42 દિવસથી પોતાના પાસે છે ને પોલીસની કાળજી, પોલીસની કાર્યવાહી ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક પિતા એટલી હદે ત્રાસી જાય છે કે તેને છેલ્લા આત્મવિલોપનની પણ ચીમકી આપવી છે. પિતાએ કહી દીધું કે જો હવે મારી દીકરી નહીં મળે તો હું સીધે સીધો આત્મવિલોપન કરીશ અને તેમાં પણ પાત્ર પોલીસને જવાબદાર ઠેરવે છે, કારણ કે પોલીસની કાર્યવાહી ન થવાના કારણે જ ક્યાંક ને ક્યાંક પિતા હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે BN news ગુજરાતીએ તો અહેવાલ પ્રસારિત કર્યો છે. અમારી કેટલીક મર્યાદા છે, ન છોકરીનો ફોટો બતાવી શકીએ છીએ, ન છોકરીનું નામ બતાવી શકીએ છીએ, બાકી ઘણું બધું આપણે બતાવી શકતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અમારી પણ મર્યાદા છે. પરંતુ BN news Gujarati પણ પોલીસને કહી રહ્યું છે, પોલીસને સૂચના અપીલ કરી રહ્યું છે કે સામાન્ય પરિવાર છે, ગરીબ પરિવાર છે અને તેની સાથે આ પ્રકારનું વર્તન યોગ્ય નથી. વહેલીમાં વહેલી તકે દીકરી મળી જવી જોઈએ અને વહેલીમાં વહેલી તકે જે પણ લોકો છે તેના પર કાર્યવાહી કરવાની પણ કહી શકાય કે માતા પિતા તેમના પરિવારના લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે મહત્વની બાબત છે કે છેલ્લા 42 દિવસથી જ આ દીકરી પોતાના મા બાપથી દૂર છે, ત્યારે મા બાપ પણ એટલી હદે ત્રાસી ચૂક્યા છે, એટલી હદે પરેશાન થઈ ચૂક્યા છે કે દીકરીના પિતાએ આત્મવિલોપનની, પરિવાર સહિત આત્મવિલોપનની ચીમકી આપી છે, જેમાં પરિવારના તમામ લોકો જો દીકરી નહીં મળે ને વહેલી તકે યોગ્ય ન્યાય નહીં મળે, વહેલી તકે યોગ્ય ન્યાય નહીં મળે તો તેઓ તમામ પરિવારના સદસ્યો આત્મવિલોપન પર કરશે.